નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તારીખ 1225નો દિવસ ભારતીય વિમાન સેવા માટે અત્યંત ગોઝારો સાબિત થયો છે. વિશ્વની ત્યારે વિમાન દુર્ઘટનાની તારીખમાં આ દિવસ ક્યારેય નહીં ભૂલાય. અમદાવાદથી લંડન જવા ટેકઓફ થયેલી ફ્લાઇટ દુર્ઘટનાગ્રસ્ત થઈ હતી, જેમાં પ્રાપ્ત માહિતી અનુસાર 270 લોકોના કરુણ મોત નીપજ્યા છે. વધુ આપને જણાવી દઈએ કે ઘટના સમગ્ર વિશ્વ માટે આઘાતજનક છે. પૂજ્ય મોરારી બાપુ દ્વારા આ કરુણ બનાવથી ત્યારે વ્યવસ્થા ત્યારે થયા હતા અને તારીખ 13/02/2025ના રોજ તલાગરા ખાતે અત્યંત સાદગીપૂર્ણ ત્યારે રીતે એક ભંડારાનું આયોજન કરાયું હતું. અને મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે તે ભંડારો પૂજ્ય મોરારી બાપુએ આ ઘટનામાં માર્યા ગયેલો અને સમર્પિત કર્યો હતો. તે ઉપરાંત પૂજ્ય ત્યારે મોરારી બાપુએ આ દુઃખદ કરુણાતિકામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી અને તેમના પરિવારજનોને કરોડનું ત્યારે રૂપિયા 51 લાખ ત્યારે મિત્રો સહાય પ્રેરિત કરી છે. વધુ આપને જણાવી દઈએ કે આ રાશિ ત્યારે એરલાઇન ઇન્ડિયા સત્તાવાળાઓ પાસેથી વિગતો ત્યારે મળતી ત્યારે મિત્રો શ્રી ચિત્રકૂટ ધામ ટ્રસ્ટ દ્વારા મળતી પુષ્ટિ કરવામાં આવી છે. અત્યંત સેવા લંડન ત્યારે સ્થિત રામકથા સ્ત્રોત અને રમેશભાઈ સચિદેવ છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે પૂજ્ય મોરારી બાપુએ તમામ મૃત્યુના નિવારણ માટે શ્રી હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરી છે અને તેમના પરિવારજનોને દિલાસો પાઠવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.